અયોધ્યાના રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અનેક સંતો મહંતોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં બોટાદ જિલ્લાના બરવાળામાં આવેલ પૌરાણિક લક્ષ્મણજી મંદિરના મહંત શ્રી જગદેવદાસ બાપુને અયોધ્યામાં યોજાયેલ રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. તેઓ અયોધ્યા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં અયોધ્યા પહોંચેલ અને રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી અયોધ્યાથી આજે બાપુ સાંજના સમયે પરત ફર્યા હતા. ત્યારે બરવાળા શહેરના તમામ શહેરીજનો દ્વારા સાંજના સમયે કુંવારિકા બાળાઓને બાપુને કુમકુમ તિલક કરી સામૈયા કર્યા હતા. ત્યારબાદ શહેરના મુખ્ય માર્ગો પર શોભાયાત્રા યોજીને બાપુનું જય શ્રી રામના નારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. આ દરમિયાન બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત શ્રી જગદેવદાસ બાપુએ ભાવસભર બની જીવનમાં ઐતિહાસિક કાર્યક્રમની માણેલી દુર્લભ ક્ષણોની વાગોળી ખુશી વ્યક્ત કરી હતી.
અયોધ્યાનો આનંદ બાવીસ જાન્યુઆરી શ્રી રામ મંદિરમાં ભગવાન શ્રી રામલલા સરકાર જ્યારે બિરાજમાન થયા ત્યારે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પોતે કહે છે કે મારું મન સ્પંદનથી હજી મુક્ત નથી થયું અને ચિત્ત હંમેશા એમના ચરણોમાં રહે એવી ભાવના દેખાડી હતી. ત્યારે આપણો આખો દેશ, અયોધ્યાનો તો આનંદ અલગ છે, પણ આખા દેશમાં એક અનેરો ઉત્સવ હતો, આનંદ હતો. એની કરતાં હજાર ગણો આનંદ અવધ ધામમાં હતો. જ્યારે અયોધ્યા ધામમાં આપણે ગલીઓમાં નીકળીએ, આજથી બે હજાર સોળમાં હું જ્યારે અયોધ્યા ગયો હતો, એ અયોધ્યા અને આજની અવધ નગરી એ બેમાં જમીન આસમાનનો ફરક છે. એવો માહોલ હતો. ઉત્સાહનું તો કોઈ વર્ણન ન થઈ શકે, કારણ કે હરેક વ્યક્તિ આનંદમાં ઘરે ઘરે ઉત્સવ મનાવતો હતો. અયોધ્યાનું એક પણ ઘર એવું બાકી નથી જ્યાં સજાવટ ન થઈ હોય. ખૂબ આનંદ હતો, ખૂબ ઉત્સાહ પૂરા બરવાળા તરફથી અને અમારો હિન્દુ યુવા સંગઠનની ત્યાં મેં ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી કે અમારું હિન્દુ યુવા સંગઠન હંમેશા મજબૂત બની રહે અને શ્રદ્ધા બની રહે ભગવાન શ્રી રામના ચરણોમાં. જય શ્રી રામ.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.